તો બધા મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણું કામ એટલું થયું છે ઢારિયાનું. કેમેરાની ક્વોલિટી થોડીક ડાઉન આવે છે, જો અંદરથી દેખાડું. હે ભગવાન, અહીંથી કંઈક આવું દેખાય છે. અને અંદરથી જોવો, અંદર કંઈક આવું છે. અહીં વાસરું બાંધવાના પારુના, જો એક, પછી આ બીજું, અને વા પણ છે. એવું કંઈક છે. અને વ્લોગ હમણાં તો બનાવવાનો વેત જ નથી આવતો, બિલકુલ ટાઈમ નથી. અને અહીંથી કંઈક આવું છે ને હવે આવું કંઈક દેખાડીએ આપણે. વંડાનું કામ તો બિલકુલ પૂરું જ થઈ ગયું છે. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આ છે આપણું મેન ઘર. જો વાં બીજું એક ઢારિયું, વાંથી બંડો, આપણી ગાયો, એવું કંઈક છે. અહીંથી કંઈક આવું દેખાય છે. અને 1 2 3, અહીં બે ચૂલા, કાંધી જેવું છે કંઈક, બે બારીયું, ઉપર પતરા મૂકી દીધા છે અને એવું કંઈક છે. ના ના. અને અહીંથી કંઈક આવું દેખાય છે આપણું ઘર. જોવો, હવે આપણે ચા બા પી નાખીએ. એ मैं तो डर गई। चलो ब्लॉग कितने हुआ? ओ 2 मिनट 28 सेकंड का अभी तो हुआ। ચલો કન્ટિન્યુ. ને વાંય થઈ ગયું છે આપણે કામ, આમને થઈ ગયું છે વાં પણ. અને વ્લોગ સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મળીએ આવા જ એક નવા વ્લોગમાં.
ત્યાં સુધી બધાને બાય બાય. અને શું બોલું બીજું, આ ભીહું આપણી અહીં બેઠી છે. 3 મિનિટ 9 સેકન્ડનો બ્લોગ થઈ ગયો છે. તો હવે આપણે બહુ વેત નથી આવતો, નકર તો ટાઈમ મળે ને એટલે એક દી 10-12 વ્લોગ શૂટ કરી નાખવા છે અને એડિટિંગ કરી નાખવા છે. અને ટોટલી સ્ટોક પૂરો થઈ ગયો છે આપણો. સ્ટોક પૂરો થયો એટલે હમણાં તો નવરાત જ નથી બિલકુલ, એટલે બીજો વ્લોગ કન્ટિન્યુ નહોતો થતો. ચાલો, વ્લોગ ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.